આજકાલના મોટાભાગના લોકો વીમા પોલિસીમાં રોકાણ કરે છે. વીમો તમને સુરક્ષા કવચ આપે છે, જે કોઈ પણ અપ્રિય ઘટનાના કિસ્સામાં નાણાકીય સહાય પૂરી પાડે છે. જો કે તમને સામાન્ય રીતે કોઈ પણ વીમા પોલિસીનો લાભ ત્યારે જ મળે છે જ્યારે તમે તેનું પ્રીમિયમ ચૂકવો છો. પરંતુ શું તમે જાણો છો કે Insurance ફ્રીમાં પણ મળી શકે છે? જો તમને એવું લાગતું હોય કે આ વાત શક્ય નથી, તો તમે બિલકુલ ખોટું વિચારી રહ્યા છો, કારણ કે આ વાત એકદમ સાચી છે. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના social media platform પર આપનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં અમે આપને જણાવીશું ક્યાંથી અને કેવી રીતે મળે છે ફ્રી વીમા કવચ. તો સાંભળો, તમારું Debit Card તમને મફત વીમા કવર પ્રદાન કરે છે, જેમાં કેટલાક Debit Card રૂપિયા 3 કરોડ સુધીનું મફત અકસ્માત વીમા કવચ ઓફર કરે છે. આ વીમા કવચ વિનામૂલ્યે આપવામાં આવે છે અને Debit Card ધારક પાસેથી ન તો કોઈ પ્રીમિયમ લેવામાં આવે છે અને ન તો બેંકો દ્વારા કોઈ વધારાના દસ્તાવેજની માંગ કરવામાં આવે છે. ડેબિટ કાર્ડ્સ પર મફત અકસ્માત વીમા કવરેજ માટે અમુક નિયમો અને શરતો છે, જેમાં સૌથી મહત્વની બાબત એ છે કે કાર્ડ ધારકે ચોક્કસ સમયગાળામાં તે Debit Card દ્વારા ચોક્કસ વ્યવહારો કરવા પડશે. એલિજિબલ ટ્રાન્ઝેક્શન કરવા માટેના માપદંડો. મફત એક્સિડેન્ટલ કવરેજ માટે ક્વોલિફાય કરવા માટે એલિજિબલ ટ્રાન્ઝેક્શન કરવા માટેના માપદંડો વિવિધ બેંકોમાં અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે HDFC bank Millennia credit card, તો એમાં ઘરેલું મુસાફરી માટે રૂપિયા 5 લાખ અને આંતરરાષ્ટ્રીય હવાઈ મુસાફરી માટે રૂપિયા 1 કરોડનું મફત વીમા કવરેજ આપે છે. આ કાર્ડ પર વીમા પોલિસીને સક્રિય કરવા માટે કાર્ડ ધારકે 30 દિવસમાં ઓછામાં ઓછું એક ટ્રાન્ઝેક્શન કરવું પડશે. કોટક મહિન્દ્રા બેંકે ક્લાસિક Debit Card ધારકોને મફત વીમા કવરેજ માટે પાત્ર બનવા માટે છેલ્લા 30 દિવસમાં ઓછામાં ઓછું રૂપિયા 500ના ઓછામાં ઓછા બે વ્યવહારો પૂર્ણ કરવા આવશ્યક છે. તેવી જ રીતે DBS bank India Infinity debit card ધારકોએ વીમા કવરેજને સક્રિય કરવા માટે છેલ્લા 90 દિવસમાં એક વ્યવહાર કરવું પડશે. Insurance કવરેજ માટે કયા કયા ટ્રાન્ઝેક્શન માન્ય હશે? તો ડીબીએસ બેંકના કન્ઝ્યુમર બેન્કિંગ ગ્રુપના એમડીના જણાવ્યા અનુસાર યુપીઆઈ વ્યવહારો સામાન્ય રીતે વીમા કવરેજ માટે પાત્ર નથી. જો કે પોઈન્ટ ઓફ સેલ વ્યવહારો અથવા E Commerce ઓનલાઈન વ્યવહારો વીમા કવરેજ માટે પાત્ર છે. તો આ વિડીયો જોયા બાદ તમારે પણ તપાસ કરી લેવી પડશે કે તમારી પાસે કઈ બેંકનો Debit Card છે અને તમારા Debit Card પર વીમા કવચ કેવી રીતે મળશે. અને જો કંઈ મૂંઝવણ જણાય તો તમારા બેંક ઓપરેટરનો સંપર્ક કરી લેજો, પણ આ સુવિધાનો લાભ અવશ્ય લેજો. હું આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થાય અને હા, આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.